તો જો ગાઈસ, અમારા ઘરના માટે છે ને સરપ્રાઈઝમાં છે કેક. હવે એને સરપ્રાઈઝ દેવાની છે. હાલો. તો જો આ મારી દીકરો બે ખલેલા ખાવા બેસી ગયા છે એકલા એકલા.
તો તારે ખાવા જાય નહીં?
તમે ક્યાં મને કીધું?
કહેવાનું ન હોય કાબા, ખાવું હોય તો ભૂખ લાગે તો ખાવા મળે.
કેવું તો પડે ને મને. બોલાવે તો ખાવા આવે.
કલર ખબર પેંડા ભાવે.
Happy birthday to you, happy birthday to you.
Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં રહેશો. તો મિત્રો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો સવારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમારે મેડમ જો બધી હકેલે છે.
મોડા થઈ ગયા, મોડું થાય ને કામ મારે. તમારે હેપી birthday છે કા? Happy birthday.
હા, thank you.
હું પાર્ટીમાં જાઉં.
પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટી.
એવું નહીં, જમવાનો શું પ્રોગ્રામ છે?
તો જમવામાં હવે આગળ જોઈ પછી ખબર પડે.
હોટલમાં લઈ જાવ કે?
હોટલમાં કે ન જવાય બહુ.
તો
હજી હવે આપણે ગૌઠા માનાને કંઈ બહુ birthday ઉજવવાનું ન હોય. તો આવું છે બધું મિત્રો.
રોજ
અને આ જો અમારે તે કેમ આવા જૂના કપડાં પહેર્યા?
અત્યારે ન હોય ને હજી
એવું છે? હા, સરસ.
સાંજના હોય ને. હોટલમાં લઈ જાવ, નવા કપડાં પહેરીએ ને અમે.
અને હોટલમાં જવું છે, લે શું કરી લે.
તો હું બનાવશું ઘરે?
ઘરે બનાવી નાખો સારું તું, મસ્ત મજાનું પંજાબી શાક બનાવો.
હરીફરીને પંજાબી દેખાય તમને હમણાં.
સાદું ક્યાં આપણને ભાવે છે?
બીજું કંઈક કરી ન કર્યું ને એવું.
હે, શું કહીશ, મોબાઈલમાં
મોબાઈલમાં વિચાર કરો
જાગે ત્યાંથી મોબાઈલ કામ પછી ઓછું કર્યા કરે છે.
એ તો ચોમાસું રહ્યું ને એટલે આળસ એટલે કામ કરો, કેમ કે બધું ભીનું જ હોય.
તો મિત્રો જો આજ થોડોક વરસાદ ઓછો પડ્યો છે, હમણાં તો 4-5 દિવસ સતત વરસાદ જ હતો અને આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
નથી ઠંડુ થયું હજી. પંખો ચાલુ રાખીએ, એસી ચાલુ રાખીએ તો ઠંડુ લાગે, પંખો બંધ કરીએ એટલે ગરમી થઈ જાય. એમાં ક્યાં ઠંડુ વાતાવરણ થયું? હાલો.
તો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો. તો અત્યારે જો સાનો ટાઈમ થઈ ગયો છે.
તો ટાઈમ થઈ ગયો છે,
ચા બનાવો મસ્ત મજાની, એવી બનાવીને ચા કઈ ઘટવું ન જોઈએ.
આવડે એ બનાવી હા.
ચા બનાવે છે. અને આ અમારે દ્રવ્યભાઈ જો, આ છોકરો અમારે નીકળ્યો મોબાઈલમાં જ પડ્યો રે. હાય હાય, આ દવુભાઈ છે. કેમ મજામાં ને બેટા? મજામાં ને? હા, એને તબિયત બગડી ગઈ છે મારા દીકરાને.
મેડમ જો ચા બનાવી દે તો હવે કંઈક કોટો આવી જાય.
ચા બને છે, બનાવી નથી નાખ્યો હજી.
જો.
બહુ ઉતાવળ પાછી.
સારી બનાવજે.
તપેલી ઉટકવા દીધી છે, હજી વાસણે પીડ્યા છે મારે. એની તપેલીમાં કરી દઉં તમને ચા જો.
તો હાલો મિત્રો, તમારે ચા પીવી તો જો કડક મજાની મસ્ત બનાવે છે.
મોળી.
આપણે મોડી જ ચા પી.
હાલ દઉં ચા પીવા. દઉં ચા પી લીધી કે તો?
ચા પીવી તારે?
જતો જતો. હું જમવાનું બપોરે શું જમવાનું બનાવશો?
બપોરે જમવામાં જે બનાવવું એ બનાવી નાખજો. રાતે આપણે સારો પ્રોગ્રામ બનાવવાનો છે. કોલ્હાપુરી શાક મગાવી લેવું અથવા હોટલમાં જઈએ છીએ, બીજું
હોટલમાં ન જાઓ, એ તો હું ખોટે ખોટે કીધી સવારે. તમે શું કહેવા માંગો છો એમ?
એમ.
હું તમને કહું.
મિત્રો, જો આપણી ચા આવી ગઈ છે, જોઈ કેવી બનાવી છે.
હાથી રગડા જેવી જો.
વાહ.
ઊભી રાખો ને તો હવે ઊભી રહી જાય.
ટકાટક ચા આવી ગઈ છે.
ગળી ગયો થઈ ગઈ છે.
આમ તો મેડમ બનાવે તો ધ્યાન દઈને બનાવે તો સારી બને, નકર પછી ડોયા જાય બધી.
આપણે આ ડબ્બો લઈ લઈએ.
તો હાલો મિત્રો, ચા પીવા. બહુ મસ્ત છે. તો ફાઇનલી મિત્રો, જો અમારે બંસીબેન આવી ગયા છે. બંસીબેન, કેમ છે, મજામાં?
હા, મજામાં.
અને આ અમારે મેડમ જો સુઈ ગયા છે, એને નીકળી નીંદર જ આવ્યા કરે. ક્યાં ગયા હતા બેન તમે?
કાંઈ નહીં, બાની રૂમમાં.
અત્યારે આવડી મોટી રમવા ગઈ હતી?
એ ના, એ બાની રૂમમાં.
ઠીક, બાની રૂમમાં હતી.
રૂમમાં પડી જાય.
હું હાલે ત્યારે?
શાંતિ. તમારો birthday છે એટલે આજે birthday પાર્ટી માંગુ પડે ને.
આપણે birthday ક્યાં પહેલેથી ઉજવીએ છીએ?
કાંઈ નહીં,
અમે ઉજવીએ ને કાં?
તમારા બધાના birthday ઉજવવામાંથી ઉષા આવી તો અમારો વારો આવે ને.
ના ના, હવે ઉજવીએ ને તમારો birthday.
એવું છે? કાંઈ ઉજવવાનું નથી.
તમે અમારો ઉજવો, અમે તમારો ઉજવીએ કાં બધું?
ખોટા ખોટા ખર્ચા નથી કરવાના.
ઉજવવાના છે. ખર્ચા શું હોય કાકા?
ખર્ચા જ છે ને.
તમે અમારા હાટુ ઉજવો, અમે તો ઉજવવા પડે ને તમારે.
એવું લાગે કે જમવાનું સારું બનાવી નાખ્યું.
તો પાણીપુરી બનાવી.
તો એવું છે, અમારે બેન કે આપણે birthday ઉજવવાનો છે, આપણે કે ઉજવવાનો થતો નથી.
ઉજવવાને જ.
એની કરતાં કોઈ ગરીબ માણસ હોય ને એને ખવડાવી દે.
તો જો આ મા દીકરો એક ખલેલા ખાવા બેસી ગયા છે એકલા એકલા.
તો તારે ખાવા જાય નહીં?
તમે ક્યાં મને કીધું?
કહેવાનું ન હોય કાબા, ખાવું હોય તો ભૂખ લાગે તો ખાવા મળે ને.
કેવું તો પડે ને મને. કોક બોલાવે તો ખાવા આવે.
કલર ખબર ને પેંડા ભાવે.
તો જો આ બધા હાહુ જો ખલેલા ખાવા મંડાઈ ગયા છે. જો આ અમારે માડી છે, જો બે મંડાઈ ગયા ખલેલા. જો કેવા છે.
ખલેલા સારા જ હોય ને, સીઝન છે.
આપણને પીળા ખલેલા ન ભાવે.
ખલેલા પીળા ન ભાવે.
તો હું લાલ ભાવે એ કઈ હારા ન આવે.
બે મંડાઈ ગયા. પછી કે રાતે કે મને ભૂખ નથી લાગી.
ભૂખ તો લાગી જાય હો. એટલે ચોમાસું તો ભૂખ તો બહુ લાગે.
અને એ બધા ખલેલા ભલે ખાતા, આપણે રૂમમાં આવી ગયા છીએ. આને પર વાહ વાય જ આવે.
લખમાં આવો તને કીધું ચાલો.
જ્યાં જાવ ને વાહ વાહ જ આવે, શું કરું?
લગ્ન કર્યા તમારી વાંહે ફરે ને. છેડા છેડી તમારે હારે બાંધી દીધું.
ગરમી બહુ થાય છે.
છેડા છેડી તમારે હારે બાંધી દીધું, તમારે વાંહે જ ફરવાનું. હમ. તમારી વાંહે ફરો ને.
તો હું
રવાડામાં રવાડામાં આવો છો ને તમે, હે ને? તમારે બહાર ક્યાં જવું?
આવું છે, તમારે કેમ થાય છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે birthday ની પાર્ટી નાની એવી રાખી છે પાણીપુરીની. અમારે આરાધના બેને બનાવી છે અને ઓલા બેન જો ઝાપટવા મળ્યા જતો બનશે.
પૂરી દે.
અને સંતોષભાઈ કેમ બટા?
મજા મજા.
આ છોકરો મારો ડાયો ડાયો છે. તો મસ્ત મજાની પાણીપુરી બનાવી છે અને આ મેડમ બનાવે છે રોટલી.
રોટલી શાક બનાવવું પડે ને દાદા, એટલે સાઈડમાં પાણી પૂરી ખાય બધા.
તો હાલો બધે પાણીપુરી ખાવા, બહુ મસ્ત બનાવી છે. હા બંસીબેન, તું છે ને ચાલુ કરીને બેટા, લે લે, એમ ના હાલે.
નથી ખાવી નહીં પાછું.
અરે એમ ના હાલે. જો તમને બસ
પૂરી વહી જાય ને પાણી ઢોળાઈ જાય બે.
જો અમારે માડી પણ પાણીપુરી ખાવા મળ્યા છે. ખાવું હોય બે મંડાઈ ગયા ખાવું હોય. જો તમે
હાલો બધા પાણીપુરી ખાવા.
ઘડીક પહેલા ખલાલા ખાધા હતા, હવે પાણીપુરી.
એ તો ક્યારની વાત છે ખલેલા ની તો. પાણીપુરી પાણીપુરી તો મૂકે.
ઓછું ખાવ, ઓછું ખાવ. જોવો નહીં.
તો જો ગાઈસ, અમારા ઘરના માટે છે ને સરપ્રાઈઝમાં છે કેક. હવે એને સરપ્રાઈઝ દેવાની છે. હાલો, એક મિનિટ, એક મિનિટ. સરપ્રાઈઝ.
લે,
આ તો બંધ કરો તમારું સરપ્રાઈઝમાં.
આ તો હું, આ તો મને ખબર નહોતી આ હું કર્યું.
ખબર થોડી તમને પડવા દેવાની હતી.
તો મિત્રો જો આ અત્યારે અમારે મેડમે સરપ્રાઈઝ આપી છે, મસ્ત મજાનો કેક ને આ બધું જો મેચિંગ મેચિંગ કરી નાખ્યું. સવારમાં તો કઈ કર્યું જ નહોતું.
એટલે તો કીધું તો સવારે તમે કીધું કેમ જૂની સાડી.
જો અમારે આખું ઘર મેચિંગ મેચિંગ. જો તમે સંતોષભાઈ, અમારે આરાધનાબેન અને બંસીબેનને આમ કરો, બંસીબેન આમ.
આરાધના બે.
હા, અમારે બધે બ્લેક લવર છે.
તો ચાલો કેક કાપીએ આપણે હવે.
જો મસ્ત મજાનું કેક કોને લીધું? આ તે લીધું.
કોને લીધું હોય? હા,
જો અમારે મેડમ મસ્ત મજાનું કેક લેવા છે, કારણ કે આપણે કોઈ દી કેક કાપતા નથી, પણ આ લાવ્યા છે તો પ્રેમથી ના ન પડે.
આ લવ લખેલ છે એટલે ખબર પડી જવી જોઈએ. નોસ પડાય ને.
હા, સરસ સરસ, thank you.
સરપ્રાઈઝમાં હતું. Welcome.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Vipul,
Happy
birthday to you.
આ મને છે ને. તો મિત્રો, જો અમારે કેકનું ને બધું સેલિબ્રેશન થઈ ગયું છે અને ભાઈ અમારે હુતા હતા તો હમણાં આવ્યા છે.
તમને ખબર આવે કે દાદાનો birthday છે ને એટલે.
તો મને birthday છે ને તે મને આપે છે. બસ ખાઈ લીધો. મારા દીકરો, thank you.
તારે ખાવું છે દવું? નહીં, એને મજા નથી ને.
તો મિત્રો, અમારે જો બધું આજે સેલિબ્રેશન થઈ ગયું છે અને બહુ મજા આવી ગઈ. અને પાછી સરપ્રાઈઝ અમને આપી અને બહુ જ આનંદ થયો, તો એના માટે thank you.
તો તમને કેવું લાગ્યું સરપ્રાઈઝ? હા, Welcome.
અને આવી જ રીતે તમે અમને ઓલું આપ્યા કરજો હો, સરપ્રાઈઝ, હા, સરપ્રાઈઝ આપ્યા કરજો.
સરપ્રાઈઝ.
તો
અને તમને તો એવું હતું ને કે સવારથી કે આને કઈ કોઈને કઈ નથી એમ.
મેં તો કીધું સવારમાં મેસિંગ મેસિંગ નથી, અત્યારે તો મિત્રો જો તો મેસિંગ મેસિંગ થઈ ગયું. પાછું બધાએ મેસિંગ કર્યું, છોકરાએ, છોકરીઓએ, અમારા દવુભાઈએ, બધાએ, અને અમારા મેડમે પણ.
અને મેં સવારે યાટું સાદી સાડી પહેરી લીધી એટલે કઈ ખબર ન પડે તમને, એટલે અત્યારે રાતે સરપ્રાઈઝ આપવાની હતી બધાને.
તો મિત્રો, આ વિડીયો આપણે આ પૂરો કરીએ છીએ. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને હા, ભૂલતા નહીં.
તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરપુરા દાદા.
હવે પાછા નવા બ્લોકમાં મળીએ.
મળીએ.
Bye bye.
Bye bye.